તો ફ્રેન્ડ્સ, આ છે મારા કાનના દુખાવાની દવા. ઉમેશા પપ્પા મેડિકલમાંથી લઈ આવ્યા હતા. તો કેપ્સ્યુલ છે, બીજી આ મોટી ટીકડી. તો એક ભાગ તો હું પી ગઈ છું અને આ મોટી છે એટલે ન પીવાની મારથી, એટલે અડધી પીધી. રાતે હવે આ પૂરી કરવી પડશે. ફ્રેન્ડ્સ, તો આ ચાની ભૂકી લીધી હતી, એની સાથે આ બાટલો ફ્રીમાં આવ્યો છે, પણ બહુ મસ્ત છે, એટલો મજબૂત છે, સરસ છે. તો આ મારે જોબ ઉપર પણ લઈ જવાય, ક્યાંય ગયા હોય બહાર ટ્રાવેલિંગમાં ન્યાય લઈ જાય. મારી મમ્મીને ત્યાં જવું છે તો ત્યાં પણ ચાલે છે. મસ્ત એકદમ ગ્રે કલર બે આવ્યા છે હો, આવા છે ને મસ્ત.
આ કેમ છે હવે કાનમાં દુખતું હતું એ?
સારું છે હો, દવા લીધી ને પણ આખી રાત કાનમાં દુખતું હતું, આખી રાત જાગી, સવારમાંય દુખતું હતું. પછી ગરમ તેલ લસણવાળું કર્યું, એ લગાડ્યું, બામ લગાડ્યો, તોય ફરક ન પડ્યો. પછી બપોરે દવા લઈ આવ્યા મેડિકલમાંથી કાનના ટીપાની, તો સારું છે થોડુંક, પણ તોય હજી ઝીણા ઝીણા હબાકાર આ બધું તો દુખે જ છે.
એ આરામ કરવો એટલે દવા ટાઈમે ટાઈમે પીવી એટલે મેળે આવી જાય બીજું.
શરદીનું દુખે છે.
હા, શરદીની હિસાબે હોય, બીજું કાંઈ ન હોય.
ત્યાં હું જોબ ઉપર ગઈ હતી ને તો ન્યાય મને બહુ જ દુખતું હતું, એટલે મેડમને મેં કીધું બામ છે, તો મેડમ કે બામ નથી, બાજુમાં જ મેડિકલ છે લઈ આવો, પણ કસ્ટમર હતા ને એટલે રહી ગયું. આખી રાત મને કાનમાં આબાકા આવ્યા.
અને કાનમાં ટીપા નાખી દીધા છે એટલે રૂ લગાડીને હવે હોતી છે. હા, એટલે હવે આરામ થાય ને કંઈક ટીપા નાખીને દવા પીધી, આખી રાત તે દુખ્યું કાન.
ફ્રેન્ડ, સાડા છ ને દસ થઈ છે. તો ઉમેશના પપ્પાને આંગળીમાં રસી થઈ ગયા હતા, તો બે ત્રણ દિવસ પહેલાં ચેકો મુકાવા બતાવવા ગયા હતા. ડૉક્ટર કીધું આ નહીં મટે, ચેકો મારવો પડશે, એટલે ઘરે ડ્રેસિંગ કરવાનું છે. ટ્યુબ એને ઉતારી દીધી ડૉક્ટરે, હવે એની જાણે ડ્રેસિંગ કરે છે. એ તો અમારા અડધા ડૉક્ટર બની ગયા છે, આવડે છે બધું એને. ઉમેશ પપ્પા, દુખતું નથી?
દુખે પણ હું તો
<laughs> કોને કેવા જાવું કા આ દુખડા કોને કેવા?
આ જો કરી છે.
દવા નહીં, ડ્રેસિંગ કર્યું.
હા.
એ તો બધુંય થઈ ગયું. આ હા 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 આ જીભ થોડીક મોઢામાં નાખી દે. ઓહો હો હો. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ. સાડા છ ને દસ થઈ છે, ચા પાણી પીવાઈ ગયા છે. તો ભાઈ મને રાતે બહુ જ કાનમાં દુખતું હતું, સાંજનું મને દુખતું હતું, તો થોડુંક મોડું પડી જાય પાછું દુખે, થૂક ગળે ઉતારે તો દુખે, મોઢું આમ ખોલે બોલવા તો દુખે, હાલે તો દુખે. રાતે તો બહુ જ વધી ગયું હતું.
માંડ માંડ રાત કાઢી. સવારે પછી ગરમ લસણ કરીને કકડાવીને એના ટીપા ઉમેશા પપ્પાએ નાખી દીધા. થોડુંક મટ્યું પણ પાછો દુખાવો થયો. બામ એટલો લગાડ્યો રાતે, નો રહેવાનું. પછી બપોરે મેડિકલમાંથી દવા લઈ આવ્યા તો એક ભાગ ખાધો, થોડુંક સારું છે, પણ તો એ હબાકા ઝીણા ઝીણા આવે છે. બપોરે જમી નથી. ગુવાર બટેટાનું શાક, ખીચડીને રોટલી કર્યા હતા, પણ કાંઈ ભાવ્યું નહીં, મજા નથી એટલે. તો અત્યારે ભૂખ લાગી છે, તો સેવ મમરા છે. ચાલો તમે બધા પણ સેવ મમરા ખાવા. કોને ખબર, હમણાં તો હવામાન એવું છે ને કે મજા જ નથી રહેતી. મારે જોબ ઉપર એ બહુ જ રજાઓ પડે છે, પણ ચાલે બીજું, મજા ન હોય એટલે. ઉમેશા પપ્પાને એ નથી મજા. તો ચાલો સેવ મમરા ખાવા. ક્યારેક ક્યારેક એવું બને કે ઘરમાં હોય એટલે બધા બીમાર પડી જાય. તો ચાલો સેવ મમરા ખાઈ લઈએ. ફ્રેન્ડ્સ, મારું કિચન થોડુંક ખરાબ છે, સાફ કરી લઉં. ગાઈસ, ગુડ ઇવનિંગ. તો સાંજના સાત વાગ્યા છે. ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું Parul soniના બ્લોગમાં. Welcome back to our new blog. તો બસ રસોડું મારું ક્લીન કરવાનું બાકી રહી ગયું હતું, કારણ કે મને મજા નહોતી એટલે. સેવ મમરા ખાઈ મેં વાસણ તો ઉટકી નાખ્યા છે. ફટાફટ મારું કિચન હું સાફ કરી લઉં, ક્લીન કરી લઉં. અને રાતના જમવામાં છે ખાલી ચા અને ભાખરી, બસ સિમ્પલ જ છે, અને ગાંઠિયા છોકરાઓ ખાશે. બાકી રાતના મને બહુ જ દુખતું હતું. રાતના મને બામ મેં લગાડ્યો, આખી રાત જાગી, આખી રાત હબાકા આવ્યા. સવારે મેં પપ્પાને વહેલા ઉઠાડ્યા, એને મને લસણવાળું તેલ ગરમ કકડાવીને ટીપા નાખ્યા, તઈ હું સૂતી. તો એ પાછું દુખાવો તો ચાલુ થઈ ગયો, એટલે ન છૂટકે મારે મેડિકલમાંથી દવા લેવી પડી. થોડુંક અત્યારે સારું છે. તો ફટાફટ મારું કિચન ક્લીન કરી લઉં અને ભાખરી કરી લઉં. પછી ઉમેશને મોટાની મજા નથી, એની દવા લીધી. તો ભાઈ ઘરમાં છે એટલે બધા બીમાર પડી ગયા, હવામાન જ એવું છે. તો ફટાફટ મારી ભાખરી કરી લઉં, કિચન સાફ કરી લઉં. એટલે શું છે કે દવા બધા પી લે, પછી આપણે મળીએ. સાંજના દિયાબત્તી થઈ ગયા છે.
આજનો વિડીયો અહીંયા પૂરો કરી છે. કાલે વહેલા આવી જાય. જય સ્વામિનારાયણ.